જયશ્રીગીરીનો સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં સાધ્વી નજરે પડે છે તો વળી વિડીયોમાં ફાયરિંગ થતું પણ નજરે પડે છે. વાયરલ થયેલા વીડિયો બાદ સાધ્વી વધુ એક વિવાદમાં ફસાઈ શકે છે. સાધ્વીની હાજરીમાં ફાયરિંગ કરવામાં આવતું હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં સાધ્વીની હાજરીમાં જ ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. આપ GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. સાધ્વી વિવાદમાં આવ્યા પહેલાનો આ વીડિયો છે. સાધ્વી જયશ્રી જયશ્રીગીરી સામે વધુ એક વિવાદ દર્શાવતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર સાધ્વી જયશ્રીગીરીની હાજરીમાં જ હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયોએ પણ ચકચાર વધુ ઘેરી બનાવી છે. વિડીયોમાં સાધ્વીની હાજરીમાં જ ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. આપ GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર સાધ્વી જયશ્રીગીરીની હાજરીમાં જ હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. આ વીડિયો તેમની ધરપકડ થયા પહેલાનો છે, જેની અંદર સાધ્વીની હાજરીમાં ફાયરિંગ ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. GSTV ઉપર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેની અંદર સાધ્વીની હાજરીમાં જ ફાયરિંગ કરવામાં આવી રહ્યું હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ફાયરિંગ હવામાં કરવામાં આવ્યું છે. તેમની ધરપકડ પહેલાનો આ વીડિયો હોવાની હાલમાં ચર્ચા છે. સાધ્વી જયશ્રીગીરી સામે વધુ એક વિવાદ સર્જાવા જઈ રહ્યો છે, જેની અંદર તેમની હાજરીમાં જ ફાયરિંગની ઘટના બની છે. આ ફાયરિંગની ઘટના દર્શાવતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આપ GSTV પર આ વિડીયોના એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેની અંદર સાધ્વીની હાજરીમાં જ હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. તો વિડીયોમાં સાધ્વીની હાજરીમાં જ ફાયરિંગ થઈ રહ્યું છે તેવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. સાધ્વી જયશ્રીગીરી પણ અહીં ઉપસ્થિત છે અને તેમની હાજરીમાં જ હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. આ વીડિયો તેમની ધરપકડ થયા પહેલાનો છે. સંવાદદાતા નરેશ ફોનલાઈન પર જોડાયા છે. જી નરેશ, જણાવો કે જે સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે, આ વિડીયોમાં જે તથ્ય તે કેટલું હોવાનું પોલીસનું કહેવું છે?
જી બિલકુલ, આ જે વીડિયો છે એ મુક્તેશ્વર મઠમાં થોડા સમય પૂર્વે ચૌલકર્મ વિધિ હતી અને એ વિધિ દરમિયાન આ વીડિયો ત્યાં થયો હતો, શૂટ થયો હતો. કોઈ ખાનગી વ્યક્તિ દ્વારા આ વિડીયોને શૂટ કરવામાં આવ્યો હતો. એમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે બે વ્યક્તિઓ જે છે એ એક નાની રિવોલ્વર હતી અને એક મોટી બંદૂકથી હવામાં ફાયરિંગ કરી રહ્યા છે. કીર્તિદાન ગઢવી દેખાઈ રહ્યા છે પાછળ દ્રશ્યોમાં અને એમના માનમાં, એમના સ્વાગતમાં હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ શકે છે. સાધ્વી જયશ્રીગીરી પણ આમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આ ડાયરાની મંજૂરી લેવામાં આવતી આવી નહોતી. ધાર્મિક કાર્યક્રમ હતો, પણ સાઉન્ડ માટેની જે વડગામ મામલતદાર કચેરી દ્વારા જે પરમિશન આપવામાં આવતી હોય એ પણ આપવામાં આવી નહોતી. અગાઉ પણ એના ફોટા જારી રહ્યા હતા અને હવે જયારે આ વીડિયો આવ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે પોલીસ આ વીડિયો બાદ એક્શનમાં આવશે. આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવાની જે તજવીજ છે એ હાથ ધરશે. અને હવે આ પ્રકારના જે વીડિયો છે એમાં સીધી સંડોવણી એ પણ આવે છે કે ક્યાંક ને ક્યાંક સાધ્વીના ગુનાહિત માનસ ધરાવતા વ્યક્તિઓ સાથે સતત સંપર્કમાં હતા, એ લોકોની સાથે કનેક્શન ધરાવતા હતા અને એટલે જ આ જે હવે સાધ્વીની જે આખી જે પ્રતિભા છે એ દેખાઈ રહી છે, લોકોની સામે આવી રહી છે.
જી નરેશ, જે રીતે આ વિડીયોમાં સાધ્વી જયશ્રીગીરી એકદમ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે, ઉપરાંત હજુ સુધી પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, ત્યારે વીડિયો સામે આવતા હવે ચોક્કસથી કહી શકાય કે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે.
બનાસકાંઠા એસપી પાસે આધારભૂત પુરાવા નહોતા. મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયા દ્વારા આ વીડિયો જ્યારે હવે આપવામાં આવ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે આ વિડીયોને આધાર બનાવીને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ થઈ શકે છે. જિલ્લા પોલીસ વડા વિડીયોની શોધમાં હતા અને આ જે વીડિયો હવે પ્રાપ્ત થયા છે ત્યારે ત્યારે હવે સ્વાભાવિક છે કે આ બાબતે વડગામ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ થઈ શકે છે.
જી નરેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો સાધ્વીની હાજરીમાં ફાયરિંગ થતું હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર હાલમાં વાયરલ થઈ રહ્યો છે. આપ GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે સાધ્વીની હાજરીમાં જ હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે.